જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મહાભારતના આદિ પર્વની સર્પૉના જન્મની કથા સાંભળીએ. શૌનકજીએ પ્રશ્ન કર્યો, સૂતનંદન ઉગ્રશ્રવા, હવે તમે આસ્તિક ઋષિની કથા સંભળાવો, જેમણે જન્મેજયના સર્પસત્રમાં નાગરાજ તક્ષકની રક્ષા કરી હતી. તમારા મુખેથી કહેવાતી કથા અત્યંત મધુર અને સરસ હોય છે. ખરેખર તમે તમારા પિતા જેવા જ પુત્ર છો. તેમના જેવી જ કથા અમને સંભળાવો છો. ઉગ્રશ્રવાજીએ કહ્યું, આયુષ્માન! મેં મારા પિતાના મુખે આસ્તિકની કથા સાંભળી છે, તે જ તમને સંભળાવું છું. સત્યયુગમાં દક્ષ પ્રજાપતિને બે કન્યાઓ હતી, કદ્રુ અને વિંદા. તેમના લગ્ન કશ્યપ ઋષિ સાથે થયા હતા. કશ્યપ પોતાની ધર્મપત્નીઓ પર પ્રસન્ન થઈને બોલ્યા, તમારી જે ઈચ્છા હોય તે વરદાન માગી લો. કદ્રુએ કહ્યું, એક હજાર સમાન તેજસ્વી નાગ મારા પુત્ર થાય. વિંદા બોલી, તેજ, શરીર અને બળ પરાક્રમમાં કદ્રુના પુત્રથી શ્રેષ્ઠ એવા બે જ પુત્ર મને પ્રાપ્ત થાય. કશ્યપજીએ તથાસ્તુ કહ્યું. બંને પ્રસન્ન થઈ ગઈ. સાવચેતીપૂર્વક ગર્ભની રક્ષા કરવાની આજ્ઞા આપીને કશ્યપજી વનમાં ચાલ્યા ગયા. સમય ઉપસ્થિત થતાં કદ્રુએ એક હજાર અને વિંદાએ બે ઈંડાં આપ્યા. દાસીઓએ પ્રસન્ન થઈ ગરમ વાસણોમાં તે મૂકી દીધા. પાંચસો વર્ષ પૂરા થતાં કદ્રુના તો હજારો પુત્રો તેમાંથી નીકળ્યા, પરંતુ વિંદાના બે બાળકો ન નીકળ્યા. વિંદાએ પોતાના હાથે એક ઈંડું ફોડી નાખ્યું. તે ઈંડાનું બચ્ચું અડધા શરીરે તો પુષ્ટ થઈ ગયું હતું, પરંતુ તેનું નીચેનું અડધું શરીર હજી કાચું હતું. નવજાત શિશુએ ક્રોધિત થઈને પોતાની માતાને શ્રાપ આપ્યો, મા, તે લોભાવશ મારા અધૂરા શરીરને કાઢી લીધું છે. તે માટે તું તારી જ સૌતની કે જેનો તું દ્વેષ કરે છે તેની પાંચસો વર્ષ સુધી દાસી થશ. જો મારી જેમ તું બીજા ઈંડાને પણ ફોડીને તેમાંના બાળકને અંગવિહીન અથવા વિકૃત અંગવાળું નહીં કરે તો તે બાળક જ તને આ શ્રાપથી મુક્ત કરશે. જો તારી એવી ઈચ્છા હોય કે મારો બીજો પુત્ર બળવાન થાય તો ધીરજપૂર્વક પાંચસો વર્ષ પ્રતીક્ષા કર. આ પ્રમાણે શાપ આપીને તે બાળક આકાશમાં ઊડી ગયો અને તે સૂર્યનો સારથી બન્યો. પ્રાત:કાળની લાલિમા જે ઝલકે છે તે બાળકનું નામ અરુણ પડ્યું. એકવાર કદ્રુ અને વૃંદા બંને બહેનો એકસાથે ફરી રહી હતી ત્યારે તેમને નજીકમાં ઉચ્ચૈઃશ્રવા નામનો ઘોડો દેખાયો. તે ઘોડો અક્ષરરત્ન એટલે કે સમુદ્ર મંથન કરતા સમુદ્રમાંથી ઉત્પન્ન થયો હતો અને તે બધા અશ્વોમાં શ્રેષ્ઠ બળવાન, વિજયી, સુંદર, અજર, દિવ્ય અને બધા શુભ લક્ષણોથી સંપન્ન હતો. તેને જોઈને તે બંને પરસ્પર તેનું વર્ણન કરવા લાગી. શૌનકજીએ પૂછ્યું, સૂતનંદન, દેવોને અમૃત મંથન કયા સ્થાન પર અને શા માટે કર્યું હતું? અમૃત મંથન સમયે ઉચ્ચૈઃશ્રવા ઘોડો કઈ રીતે ઉત્પન્ન થયો? ઉગ્રશ્રવજીએ મહર્ષિ શૌનકનો પ્રશ્ન સાંભળીને તેમને અમૃત મંથનની કથા કહેવા લાગ્યા. મહાભારતના આદિ પર્વની સર્પના જન્મની કથા અહીં સમાપ્ત થાય છે. જો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને subscribe કરી દેજો, જેથી મારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.